vâng cháu lên ạ ạ ơi long đều oh, long long đều ạ ơi chồng quân chồng cháu quên ơi chồng quân chồng ơi Chị ơi chồng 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 ơi

ગુનીરમ કે આમ ઈ દી જો ના બુજરી જે આઈ મુ હવે કે મિસ ટ્રેન્ટી ગો તુમ લેગા આ તા ખાઈ ઓ હમ ફુલે ખાઈ ઓ આ હું આમ ના આમ જે હુંગી આને લે ગા મારે બોલીને જા ઓ કાકા હમ તને ના તું ખાવ તું મેં કાહે કાકા બગઈ ગયો ખૂન નહી નો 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 સુ <laughs> <laughs> যে সুন্দর আমি সুন্দর তিনটা সাতটা খাই আমি চকলেট খাই চকলেট দে તું ચકલેટ દીતા હે અદા ખા તુ ખાબા એ ખબર પૂરસી તમતાર વાત ચકલેટ દીધા